હાલો, જો રસોઈનો ટાઈમ થઈ ગયો રાતની અને બધા જો અત્યારે લાગી ગયા છે કામમાં. અને આજે જો મારી હેતલ ભાભી બનાવવાના છે લાપસી. લાપસી આંધણ મૂકે હેતલ ભાભી. અને જા નીતા ભાભી લોટ બાંધે છે. હેતલ ભાભી અત્યારે લાપસી બનાવે છે. લોટ શેકે, અહીંયા ઘઉંનો જાડો લોટ શેકવા મૂક્યો. જો બની ગઈ લાપસી, છુટ્ટી મસ્ત મજાની. ગાજરાનું શાક ને ગવાનું શાક. જમવા બેસી. હાલો હાલો, નાખી દે, હાલો નાખી દે બધું.
હાસી જ જાય.
પછી હાલો તો જો બધા જમવા બેસી ગયા ને જમી લઈએ.
બોલ માથું કુરું
દવા પીવડાવું.
ના,
પી ગઈ.
બે ખાવાની છે. બે જાય.
બહુ ઓછી ના આપી.
ખાઈ પીને ફ્રી થઈ ગયા અને બધું કામકાજ પતી ગયું. અને અહીંયા જો આ બધા છોકરા તમારે ચકડી મચાવે છે, મામી સાથે રમે બધા.
ભોલા ભાઈ मेरे हालात ऐसे कि मैं कुछ कर नहीं सकती।
હાલો, હવે શું કરું?
ડાન્સ.
ડાન્સ.
તમે રામ આએંગે એ તો ગવાઈ ગયું, થોડી ગવાની. ભલે ભલે આવી ગયું તો આમ.
ना सजाऊंगी, दीप जला के दीवानी मैं बनाऊंगी, जो के बाद आज खुल जाएंगे राम आएंगे।
બસ બસ, અલા કરતા એમ તો આવે રમતા જ નથી કોઈ.
ચાલો, ક્યુ ગાઈસ તું?
નાની મારા પલંગમાં સૂતી હતી, મમ્મી પપ્પા આવે છે, દસ રમકડા લાવે છે, એક રમકડું તૂટી ગયું, ઢીંગલી બેઠી રોવા, ચાલો છોકરા જોવા.
ચાલો, વેરી ગુડ. લાઈનમાં કરો એટલે આવે વારો બધા. અક્ષર લાઈનમાં લાઈનમાં.
બસ
હા, હાલો ગામનો. હાલો,
डर की रानी है, जीवन उसका पानी है, आग के दाव उतर जाएंगी, बाहर निकालो तो सो जाएंगी,
एक्शन कर दिया। मर जाएंगी, पानी में डालो तो
तर जाएंगी।
वेरी गुड।
हेलो बाजू
પૂરું કરે તો ચાલ.
रे आ गया करो ना ते तू।
हेलो, जीवन उसका पानी में हाथ लगाओ तो जल जाएंगी, बाहर निकालो तो मर जाएंगी।
એ ગાતા યુગા બે આઈ બે.
देजो।
એટલે ચા કરવાનું હોય ફટાફટ યુગુ. એ યુગુ.
राजा कहाँ चले, सुन के ले कहाँ चले, हाथी राजा कहाँ चले, सुन के ले कहाँ चले,
મેરે ઘર ભી આઓ.
मेरे मेरे घर में आओ ना, हलवा पूरी खाओ ना, कुर्सी बैठे चटक पटक, कुर्सी में बैठे चटक पटक।
Very
Very good. Hello.
ભુવસ્વાહા તસ્તવિતુર નમો નમઃ.
ભર્ગો.
ગુરુસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. Thank you God for the food. Blessing blessing.
Very good.
હાલો હાલો ટીટુડો.
એ વિધિ
ચાલો બધાય સાથે રમો ટીટુડો. ચાલો જમો ટીટુડો.
ચાલુ કરો.
આવ્યો, બીવડાવજે હો આમાં.
ચાલો.
હા.
હાલો.
સોનુ, તને મારા પર ભરોસો નહીં કે?
નહીં કે.
સોનુ, તને મારા પર ભરોસો નહીં કે?
નહીં કે.
સોનુની મમ્મી કેવી ઢીચકી.
ઢીચકી.
ઢીચકી ને ભાવે પેપ્સી.
પેપ્સી.
પેપ્સી નો આકાર કેવો? ગોલ ગોલ.
ગોળ ગોળ.
સોનુ, તું મારા જોડે પ્રેમથી બોલ બોલ.
બોલ બોલ.
સોનુ, તું મારા જોડે પ્રેમથી બોલ બોલ.
બોલ બોલ.
તને મારા પર ભરોસો નહીં કે?
નહીં કે.
સોનુના પપ્પા કેવા? ટકલા.
ટકલા.
ટકલાને ભાવે છે ચકરી.
ચકલી.
ચકરીનો આકાર કેવો? ગોળ ગોળ.
ગોળ ગોળ.
સોનુ, તને મારા પર ભરોસો નહીં કે?
નહીં કે.
સોનુ, તને મારા પર ભરોસો નહીં કે?
નહીં કે.
સોનુનો ભાઈ કેવો? લંબુ.
લંબુ.
લંબુ ને ભાવે છે લીંબુ.
લીંબુ.
લીંબુનો આકાર કેવો? ગોળ ગોળ.
ગોળ ગોળ.
સોનુ, તને મારા પર ભરોસો નહીં કે?
નહીં કે.
હાંડો સોનુના ઘરે સોનુને ટેગ કરજો.
મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર જરૂર કરી દેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને જે પણ અમારા વિડીયોને લાઇક કરે છે, શેર કરે છે, કમેન્ટ કરે છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય Shri Krishna. Thank you for watching.